ચૂંટણીઓ આવે એટલે congress માટે માઠા સમાચાર આવવાની શરૂઆત થઈ જાય છે અને અત્યારે પણ કંઈક એવું દેખાય છે, કારણ કે લોકસભા 2024ની ચૂંટણી આવી ગઈ છે. 2024માં લોકસભા ભાજપને શરતો કરવી છે, પરંતુ 5 લાખ કરતાં વધારે મતે તેમને જીતવાની આશા રાખી છે, તેમને એવો ટાર્ગેટ રાખ્યો છે, પરંતુ congress તૂટી રહી છે. Ambrish der ભાજપમાં જઈ રહ્યા છે. વાતની વચ્ચે કોંગ્રેસના વધુ એક પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જાય તેવી પ્રબળ શક્યતાઓ અને ઓપરેશન શરૂ થયા હોવાની વાત સામે આવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. વાત કરીએ ગુજરાતની, લોકસભાની ચૂંટણી નજીક છે. લોકસભાના 15 જેટલા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી દીધા છે, પરંતુ ચિંતા વધી રહી છે congress પક્ષની, કારણ કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રાજુલાના ધારાસભ્ય Ambrish der ભારતીય જનતા પાર્ટીમાં જવા માટે તૈયાર છે અને તેઓ કોઈ પણ ક્ષણે ભાજપમાં સામેલ થશે તેવી પ્રબળ સંભાવનાઓ છે. આ સંભાવનાઓની વચ્ચે ગીર સોમનાથ જિલ્લાના ઉનાથી punja vansh, કે જેઓ પણ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, તેઓ પણ ભાજપમાં સામેલ થાય તેવી શક્યતાઓ સામે આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પુંજા વંશનું ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ ઓપરેશનમાં કદાચ વળતર પેટે પુંજા વંશને એક બેઠક ખાલી કરી અને વિધાનસભાની પેટા ચૂંટણી લડવા માટે આપી દેવાય તેવી પણ સંભાવનાઓ છે. પરંતુ જો આ એક બેઠક આપી દેવાની વાત આવે તો ગીર સોમનાથના રાજકારણને સમજવું પડશે. હાલમાં ગીર સોમનાથમાં સાંસદ રાજેશ ચુડાસમા છે અને તેઓ હાલ ગીર સોમનાથના સાંસદ પદે બિરાજમાન છે, પરંતુ લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કદાચ તેમનું પત્તું કાપી શકે જો પૂંજા વંશના ગણિતને બેસાડવા હોય તો. વાત કરીએ ગીર સોમનાથના ઉમેદવારોની તો એક છે દીપાબેન, બીજા છે ગીતાબેન માલમ અને ત્રીજા રાજેશ ચુડાસમાનું નામ હાલ ચાલી રહ્યું છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળે છે. પરંતુ જો punja vansh ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે તો ભગા બારડ, કે જેઓ હાલ ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય છે, તેઓ congress છોડી ભાજપમાં સામેલ ગત વિધાનસભા સમયે થયા હતા, તેઓને લોકસભા લડાવી શકે છે ભાજપ. અને આ તાલાળા વિધાનસભા બેઠકની જે ખાલી પડવાની વાત છે, જો ભગાભાઈને લોકસભા લડાવાય તો ખાલી પડેલી બેઠક પર નંબર લાગી શકે પૂંજાભાઈ વંશનો. આ બધા ગણિત છે, સૂત્રોની માહિતી છે. ત્યારે સૂત્રો સુરેન્દ્રનગરની પણ વાત કરે છે. સુરેન્દ્રનગરમાં માનવામાં આવી રહ્યું છે કે સુરેન્દ્રનગરમાં ભારતીય જનતા પાર્ટી કુંવરજી બાવળિયાને ચૂંટણી લડાવે લોકસભાની તેવી સંભાવનાઓ છે, કારણ કે ગણિત અને આંકડા એ દિશામાં ભાજપના હાલ ચાલી રહ્યા છે. Kunvarji Bavaliya પણ કોંગ્રેસમાં હતા ક્યારેક, તેઓને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવ્યા, મંત્રી બનાવવામાં આવ્યા, તેઓ કોંગ્રેસના સાંસદ પર રહી ચૂક્યા છે અને હવે જો ભાજપ તેમને લોકસભાની ટિકિટ આપી ચૂંટણી લડાવે અને તેઓ જીતે તો ભાજપના પણ તેઓ સાંસદ બની શકે. કુંવરજી બાવળિયાને ટિકિટ મળે તેવી પ્રબળ સંભાવનાઓ સુરેન્દ્રનગરથી છે, પરંતુ કુંવરજી બાવળિયાને ટિકિટ મળે તો ફરી ક્યાંક રાજકીય ગરબડો શરૂ થાય, એટલે કે ખાલી પડેલી બેઠકનો હિસાબ થાય. આ બધા હિસાબ હાલ ભારતીય જનતા પાર્ટી પોતાના ઓપરેશન લોટસમાં કરી રહ્યા હોય તેવી સૂત્રો પાસેથી માહિતી મળે છે. હવે આ બાબતે જે પૂંજાભાઈ વંશ ભાજપમાં જોડાય તેવી વાત આવી તે માટે અમે પુષ્ટિ કરવા પૂંજાભાઈ સાથે વાત કરી. પૂંજાભાઈનું કહેવું છે હાલ તો એવું કંઈ નથી, હશે તો તમને જણાવીશ. હાલ તો એવું કોઈનું નથી હોતું, કારણ કે અમે જોયું છે કે જેટલા ભાજપમાં સામેલ થયા એ થોડી કલાકો પહેલાં, થોડા દિવસો પહેલાં, થોડા મહિનાઓ પહેલાં કહેતા હતા હાલ તો ભાજપમાં જવાનું કંઈ નથી, અમારું થશે તો અમે તમને કહીશું. આશા રાખીએ કે હવે આ પ્રકારની ઘટનાઓ ઘટે તે પહેલાં નેતાઓ ઓન કેમેરા કે પત્રકારોની સમક્ષ સાચું બોલવા લાગે કે હા, અમે જઈ રહ્યા છીએ. એવું તો ખોટું કયું કામ કરતા હશો કે તમે ખોટું બોલી અને પક્ષ પલટા કરો છો? જોઈએ આ બાબતે પૂંજાભાઈ એમને માહિતી આપે છે કે કેમ જતા પહેલાં હાલ તો કંઈ નથી તેવું તેમણે કહ્યું છે, તેની હું સ્પષ્ટતા કરું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.